156 ધારાસભ્યો, રાજકોટના 68 કોર્પોરેટરો અને 25 સાંસદોમાંથી એક પણ માણસ આજની તારીખે અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા, એમની આંખના આંસુ લૂછવા એમની સાથે નથી. એનો મતલબ એમ કે રાજ્યની સરકાર એ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઓછું થાય એની રાહ જોઈ રહી છે અને અગાઉના પ્રકરણોની જેમ જેમ કુલડીમાં ગોળ ભગાયો, કેસમાં ભાંગરો વટાયો, એ જ પ્રમાણેનું કૃત્ય એ અગ્નિકાંડમાં પણ કરવા માગે છે એવું બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને એટલા માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે બધા જ ડિટરમાઇન્ડ છીએ કે જ્યાં સુધી પીડિત પરિવારોને લડવું હશે, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની મદદ કરવાના છીએ. અને આ 15 તારીખે rajkot શહેરના પોલીસ કમિશનરની કચેરીની બહાર અમે ઉગ્ર દેખાવોનો કાર્યક્રમ હાથ ધર્યો છે અને 25 તારીખે rajkot બંધનો પણ અમે એલાન કર્યું છે. જો રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ અમારી અને પીડિત પરિવારોની માગણી મુજબ એક સચોટ તપાસ ટીમનું ગઠન નહીં કરે, પીડિતોને 4 લાખના બદલે 1 કરોડનું વળતર ચૂકવવાની જાહેરાત નહીં કરે અને 1થી 1.5 વર્ષમાં ફાસ્ટેગ કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી કરવાની બાંહેધરી નહીં આપે, તો 25 તારીખે અમે rajkot શહેરમાં બંધનું એલાન કર્યું છે, એ બંધના એલાનમાં આગળ વધીશું. મારા સાથી lalji desai એ પણ લાંબો વખતથી અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા સતત એકધારા rajkot રહ્યા છે. લાલજીભાઈને પણ વિનંતી કરું કે આપને સંબોધિત કરશે.